ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં પક્ષ વિપક્ષ આમને સામને આવી ગયા હતા, જેમાં પક્ષપલટુ કોર્પોરેટર કનુ ગેડિયા અને અશોક ધામીએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા સામે આક્ષેપો કર્યા હતા. સભાની સાથે મીડિયામાં પણ બંને નેતાઓએ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. ખોટા આક્ષેપોથી ચરિત્ર ખંડન થયાનું કહીને વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા બદનક્ષીનો કોર્ટ કેસ કરવામાં આવ્યો છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદને પગલે અમે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિતમાં જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ હતી.
ગઈ સામાન્ય સભાની અંદર 26/6/2024ના રોજ અમારી સામાન્ય સભામાં, ત્રીજી સામાન્ય સભાની અંદર જ્યારે મેયર દ્વારા 0 વર્ષની ચર્ચા ના લેવાતા વિપક્ષ તરીકે મેં જ્યારે ઊભા થઈને મેયરને ટોક્યા હતા અને વચ્ચે બોલી હતી કે અમારા નગરસેવકોને બોલવાની તક આપો, અમારી પણ ઘણી બધી રજૂઆત છે, એ બાબતે તક આપો. એ સમય દરમિયાન પક્ષ પલટું એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને ભારતીય જનતા પાર્ટીની છત્રછાયામાં ગયેલા માનનીય કનુભાઈ ગેડિયા અને અશોકભાઈ ધામી દ્વારા ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા. અશોકભાઈ ધામી દ્વારા ઊભા થઈને 26-27 લાખની માંગણી કરી અને 11 લાખનું ટોકન આપ્યું હતું, પાછું આપી દીધું વગેરે જેવા ખોટા આક્ષેપો કરીને લાંછન લગાડવાના પ્રયાસો કર્યા હતા. આ બાબતે બીજા દિવસે કનુભાઈ ગેડિયા દ્વારા ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર બાઇટ આપીને મતલબ આવી ખોટા આક્ષેપો નાખ્યા, બદનક્ષી ભર્યા આક્ષેપો નાખ્યા હતા, પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવા આક્ષેપો નાખ્યા હતા. તો આ બાબતે અમે કોર્ટમાં જઈને એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે.
ત્યારબાદ સભામાં પક્ષપલટો કરેલા મ્યુનિસિપલ સભ્યો અશોક ધામી તથા કનુ ગેડિયાએ લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અવાસ્તવિક તથા બિનપાયદાર આક્ષેપો કરી બદનક્ષી કરી હતી. તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.